નમસ્કાર મિત્રો, આજે આયુષી બનાવવાની છે ફરાળી વડા. તો હા, અગિયારસ તો હર મહિને આવે જ છે અને હવે શિવરાત્રિ પણ આવી રહી છે, તો આવા પવિત્ર તહેવારોનો નિમિત્તે આપણે બધાએ વ્રત તો કરવું જ જોઈએ. તો ચાલો આપણે ફરાળી વાનગી બનાવતા શીખી જઈએ આજે ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો પલાળેલા સાબુદાણા લેવાના છે. ત્યારબાદ એક બાફેલું બટેટું એની અંદર છીણીને એડ કરી દેવાનું છે. ત્યારબાદ આમાં જીરુંનો પાવડર એડ કરવાનો છે. સ્વાદ અનુસાર જો તમે મીઠું ખાતા હોય તો મીઠું અને સિંધા લૂણ નાખતા હોય તો સિંધા લૂણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ થોડો રાજગરો એડ કરવાનો છે અને કોથમીર ભભરાવાની તો ભૂલવાની જ નહીં. અને ત્યારબાદ એ બધી વસ્તુને મસળી દેવાની છે. મસળીને ગોળ ગોળ વડા બનાવીને ગરમા ગરમ તેલમાં આ રીતે ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો ચાલો આપણી ફરાળી વાનગી ફટાફટ થઈ ગઈ. તો કોણ કોણ કરવાનું છે અગિયારસ અને કોણ કોણ કરવાનું છે શિવરાત્રિ, જલ્દી જલ્દી કોમેન્ટ કરો. તો ચાલો હવે ફરી મળશું, ત્યાં સુધી બાય બાય.